સાહેબના શાળામાં હાજર કરો સાહેબ, મહેરબાની કરો, નકર છોકરાને ત્રાસ લાગશે. ચોથું ને પાંચમું ભણતા હતા ને અત્યારે 8 મહિને ભણવા આવે છે, અત્યારે કડકડાટ વાંચે. ભલે તમે હરુભરું મારા છોકરાને તમે પૂછજો, વંચાવો, મહેરબાની કરો સાહેબ.
ગામ લોકો ભેળા થઈ અને પીટીઓ સાહેબ જોડે પાલનપુર એમની વિનંતી કરવા જઈએ છીએ કે દુદારસિંહ સાહેબ અમારે મને પરત શાળામાં પાછા આપો.
આચાર્ય શ્રી દુદારસિંહ રાજપૂતને પ્રાથમિક શાળા અમારી ગોલવી નવામાં પોતાની બદલી થયેલ હોવાથી પાછા પરત મળવા અમારી વિનંતી.
અમારે દુદારસિંહ સાહેબ અમારે જુએ જુએ જુએ, એના સિવાય અમારે બાળકની તકલીફ ખૂબ પડે છે કે દુદારસિંહ સાહેબ અમારે જુએ જુએ જુએ.
ગોલવી નવા શાળાના આચાર્ય શ્રીની બદલી રોકાવા માટે અત્યારે અમે ગ્રામજનો બધાએ સંમતિથી ભેગા થઈને પાલનપુર જવા માટે નીકળીએ છીએ તથા અમારા આચાર્ય આયના આય રહે તેવી અમારી ભાવના છે.
આજે ગોલવી નવા પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી દુદારસિંહ ચૌહાણની બદલી સતત શનિવારથી મોડીને ગામ લોકોએ તાળાબંધી કરી, એના પછી કાર્યક્રમ ધરણાનો કર્યો અને આજે પાંચમા દિવસે સતત કાર્યક્રમ ચાલુ છે. શાળા મોરીથી અમે બધા ગ્રામજનો ભેળા થઈ ડીપીઓ કચેરી પાલનપુર જવા માટે, આ બદલી બંધ રખાવવા માટે અત્યારે હવે બધા ગ્રામજનો સાથે છે અને અમે બધા ભેળા થઈને નીકળ્યા છો કે આ બદલી છે એ રદ કરવા માટે અત્યારે બધા ગ્રામજનો ભેળા થઈને અમે પાલનપુર જાઉં છું. આ પાંચમા દિવસે પણ અમારો જ્યાં સુધી આનો નિવેડો ના હોય ત્યાં સુધી આંદોલન અમારું ગામ લોકોનું ચાલુ છે.
ગોલવીના બધા ભેગા થઈ અને જે શિક્ષક શ્રી દુદારસિંહની બદલીના વિષયમાં ચર્ચા કરવા માટે અમે આખા ગામના બધા ભેગા થઈ અને ડીપીઓ સાહેબ જોડે અત્યારે જવા માટે તૈયાર થઈને હવે અમે નીકળવા ઉપર અને ત્યાં પાલનપુર જવાના હતા. 3-4 દિવસથી અમારા ધરણા જે અહીંયા અત્યારે ચાલુ છે અને એના અનુસંધાનમાં અમે અત્યારે પાલનપુર ડીપીઓ સાહેબ જોડે જવા માટે અત્યારે અમે અહીંયાથી પ્રયાણ કરી રહ્યા છીએ.